દ્વારકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા માત્ર એક રૂપિયાના ટોકન ચાર્જથી રઘુવંશી સમાજ માટે માતૃશ્રી વીરાબાઈ મા આદર્શ લગ્નનું આયોજન કરાવવામાં આવે છે. ત્યારે છેલ્લા ત્રણ લગ્નથી પારંપરિક રિવાજો સાથે પર્યાવરણની પણ જાળવણી થાય તે હેતુથી લગ્ન પૂર્ણ થયા બાદ વૃક્ષારોપણ કરવાનું અને પર્યાવરણ જાળવવાનું અનોખું કાર્ય કરવામાં આવે છે. નવદંપતીઓ દ્વારા છોડનું પૂજન કરી અને દરેક નવા દંપતી બે છોડનું વાવેતર કરે છે.
આજે ત્રણસો ને તેત્રીસમાં લગ્ન પૂર્ણ કરેલ છે. રૂપિયા એકના ટોકનથી આ લગ્ન કરવામાં આવે છે અને જેમાં પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. અને છેલ્લા ત્રણ લગ્નથી અમે હાલની આ વર્ષા ઋતુ ધ્યાનમાં લઈ અને વૃક્ષારોપણ પણ વરકન્યા નવ દંપતીના હાથે કરાવીએ છીએ.
પર્યાવરણનું જતન કરવું ખૂબ જરૂરી છે અને દરેક વ્યક્તિની ફરજ બને છે અને પ્રદૂષણ થતું અટકાવવું જરૂરી છે.